ભારે વરસાદની આગાહી વચ્ચે શહેરમાં બપોરના સુમારે ધોધમાર સ્વરૂપે વરસાદ વરસી ગયો હતો સવારથી છવાયેલા વરસાદી માહોલ વચ્ચે બપોરના સુમારે શહેરમાં ધોધમાર સ્વરૂપે વરસાદ વરસ્યો હતો ધોધમાર સ્વરૂપે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા વરસાદને પગલે વાહન ચાલકો અને રાહદારીઓને बड़े परेशानियों का सामना कर वो पड़ी रहो हो